KTV વિશેષમાં વડોદરાથી સમાચાર મળ્યા છે કે ફાયર વિભાગ દ્વારા સાધનોની ખરીદીમાં કૌભાંડનો મામલો સામે આવ્યો છે. મહાનગરપાલિકાની સામાન્ય સભામાં સિસોટી અને લાઇટરની ખરીદી મુદ્દે કોંગ્રેસે હંગામો કર્યો છે. કોંગ્રેસ કોર્પોરેટર જહાં ભરવાડે આક્ષેપ કર્યા છે કે માત્ર અધિકારીઓ નહીં, સત્તાધીશો પણ જવાબદાર છે. સ્થાયી સમિતિને બરખાસ્ત કરવા કોંગ્રેસ કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ માંગ કરી છે. પ્રજાના ટેક્સના વેરાનો દુરુપયોગ થઈ રહ્યો છે અને નૈતિકતાના આધારે રાજીનામું આપવું જોઈએ તેવી માંગ કોંગ્રેસે કરી છે.
ડેપ્યુટી સસ્પેન્ડ કર્યા, સાથે સાથે આરોગ્ય અમલદારને સસ્પેન્ડ કર્યા. તો અમારી માંગણી એ જ હતી કે આ સૌથી મોટા ભ્રષ્ટાચારીઓ વડોદરા શહેરના નાગરિકો જ્યારે રૂપિયા ટેક્સ ભરે છે ત્યારે આ લોકો પગાર લે છે અને આ નાગરિકોના વેરાનો જ્યારે દુરુપયોગ થતો હોય ત્યારે આવા ભ્રષ્ટાચારીઓને છોડવા જોઈએ નહીં. આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યું તો સ્ટેન્ડિંગ કમિટીમાં જ્યારે આ કામ આવ્યું તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર સાહેબે શું જોયું? કેમ વિરોધ ના